વીપીએલ બે હજાર પચીસ સીઝન ત્રણની સફળ સમાપ્તિ. શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિના સહયોગથી શ્રી VishwakarmaSportsClub મોરબી દ્વારા આયોજિત વીપીએલ બે હજાર પચીસ સીઝન ત્રણ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચની ટ્રોફી શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિના અગ્રણી તેમજ શ્રી કલ્પેશભાઈ કે પંચાસરા દ્વારા અર્પણ કરવામાં આવી હતી. ટુર્નામેન્ટની દરેક મેચની તમામ ટ્રોફીના સ્પોન્સર શ્રી કલ્પેશભાઈ કે પંચાસરા રહ્યા હતા, જ્યારે ટુર્નામેન્ટની ટીશર્ટના સ્પોન્સર શ્રી અમિતભાઈ વિસરોલિયા રહ્યા હતા. આયોજકોએ તમામ સ્પોન્સર્સનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ટુર્નામેન્ટમાં ThunderYellow અને બ્લુ ટાઇગર્સ વચ્ચે ફાઇનલ મેચ રમાયો હતો, જેમાં થંડર યેલોએ ફાઇનલ મેચ જીતીને વીપીએલ કપ પોતાના નામે કર્યો હતો. આ ટુર્નામેન્ટમાં શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ મોરબીના પ્રમુખશ્રી તેમજ ટ્રસ્ટીશ્રીઓએ હાજરી આપી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓમાં બેસ્ટ બોલર તરીકે થંડર યેલોના દર્શિત ધ્રાંગધારિયા અને બેસ્ટ બેટ્સમેન તરીકે થંડર યેલોના વિવેકભાઈ અંબાસણાએ ખિતાબ જીત્યો હતો. આ ટુર્નામેન્ટ નિહાળવા માટે શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિના અગ્રણીઓ તેમજ ગુર્જર સુથાર જ્ઞાતિની અન્ય સંસ્થાઓના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કરી મેચોનો આનંદ માણ્યો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન યુવાનોને પ્રોત્સાહિત કરવા અને સમાજમાં ભાઈચારો અને એકતાની ભાવનાને વધારવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું હતું. તમામ માહિતી મોરબીથી અમારા સહયોગી સુનિલભાઈ બી મહેમદાવાદિયા દ્વારા આપવામાં આવી હતી.